પાટીદાર પટેલના વિચારો લાવીને અને આ બનાવું અને આ વિચાર જ પેલા આવો ને મહત્વનો છે. બધું જ થાય, તમારા જોડે ખરબો રૂપિયા ભરે છે, મિલકત પડી છે, પણ તમારા જોડે વિચાર જ નહીં કે હું ક્યાં વાપરું, શું કરવાનું? સમય વીતી ગયા પછી ખાટલા માંડતા હોય, વાપર્યા હોત તો સારું હતું, પણ એ વખત ડાયરો ના થાય ભાઈ. હા, એટલે ડાયરો થાય ભાઈ, તારા કોણ ના હોય? વિદ્યાનભાઈ હું કે છે, ભુવાજી હું ગેલો છે કે ભાઈ માલધારી હું બોલે છે, ખબર જ ન હોય. આ ભાઈ કોક ચાલે છે ભાઈ. એટલે આ બધી કર્મની વાતો છે ભાઈ. સમય બધું સારું લાગે, અમે આ બધું ઉડાડતા સમય સારું લાગીએ છીએ. કોકની વિચારસરણી કેવી હોય કેવી નહીં, પણ આ ભારતીય સંસ્કૃતિને ટકાઈ રાખવાનું કામ કર્યું હોય તો ગઢવીઓએ આ ડાયરાએ કર્યું છે ભાઈ. બાકી તો ઘણા ડાયરા ધાબા ઉપર થતા હોય છે અને ઘણા ડાયરાઓ સારા સારી જગ્યાની ફાર્મ ઉપર થતા હોય છે. અમે એ ડાયરામાં નહીં, આ ડાયરામાં બેહાસીએ અને તમને ભગવાન માતાજી માં ઉમિયા સારા આવા વિચારો વર્ષની પરંપરા આવતી રહે એવા મારા ચેહરમાંના ઉમિયામાંના આશીર્વાદ. બોલો ઉમિયા માત કી, ચેહર માત કી જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.